આજે કદાચ માતાજી ની કૃપા તમારી પર વરસી છે તો નાના મોટા સમાજમાં માં પરોપકાર સેવા ની ભાવના રાખી અને નાના મોટા કાર્યક્રમો કરે છે પણ આગળ જતા વધારે તો મારે કેવું નહીં પણ આ માતાજી ની ભક્તિ કરીએ છીએ એટલે મને થોડી ઘણી તો દ્રષ્ટિ છે કે આગળ શું થવાનું છે દેખાય પણ ખુબ દિવસ આખા બનાસકાંઠા એવું ભવ્ય જબરૂ સમૂહલ યોજાશે અને આખા ગુજરાતમાં કદાચ એકબીજા ને ચર્ચા કરો છો કામ કરીશું કામ કરીશું તેમ કરીશું પણ આજે નાના ગરીબ પરિવારના હૃદયમાં બેઠા છે આજ તમારું માન સન્માન છે એના કારણે પણ જો આ બધા ને તો હું મેલડી આવ્યો હોત આટલી આવી માતા આ બેઠા છે ગરીબો આગળ છે

ભલ ભલા વીસ વીસ વર્ષ ના જન્મો જન્મ ના કેટલા તુપ હોય છતાંયથી કેટલા